અમદાવાદની ઘાટલોડિયાની સ્નેહાંજલિ સોસાયટીના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટીએ રહીશો સાથે મળીને કર્યું શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન. ત્યારે આપ પાર્ટીના નેતા ડોક્ટર કરણ બારોટ અને જીતુ ઉપાધ્યાય સ્નેહાંજલિ સોસાયટીના રહીશો સાથે વસ્ત્રાપુર ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. ત્યારે વિરોધ પ્રદર્શન બાદ સાલ હોસ્પિટલ ચાર રસ્તા પાસે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરાવવા માટે આપના નેતાઓ અને રહીશો જશે. ત્યારે લાંબા સમયથી બિલ્ડર વિરુદ્ધ એફઆઈઆર લેવામાં આવતી નથી, જે વાતને લઈને કૌભાંડ હોય તેવી આશંકાઓ તેઓ સેવી રહ્યા છે. ત્યારે સ્નેહાંજલિ સોસાયટીના રહીશોને ન્યાય આપો અને બિલ્ડર સામે એફઆઈઆર કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું.
હું સ્નેહાંજલિ સોસાયટીમાંથી આવું છું. અત્યારે અમારા પંદર દિવસથી એફઆઈઆર માટે અમે અરજી કરેલી છે, હજુ એફઆઈઆર લેતા નથી અને અમને કંઈક આમાં મોટું કૌભાંડ હોય એવું લાગે છે. તો અમારી સરકારને એક જ વિનંતી છે કે આ અમારા બિલ્ડર વિરુદ્ધ એફઆઈઆર નોંધો અને એની પાસેથી પૈસા વસૂલ કરીને અમને જમીન અપાવડાવો ગમે તેમ કરીને. હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે.